કચ્છના ભવિષ્યને ધ્યાનમાં લઈ અશાંત ધારો લાગુ કરવા હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ. કચ્છને ભવિષ્યમાં બીજું કાશ્મીર બનતા અટકાવવા માટે સમગ્ર કચ્છ જિલ્લામાં અશાંત ધારો લાગુ કરવા જિલ્લા સમાહર્તાને ભુજ ખાતે આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આવેદનપત્ર આપી અનેક રજૂઆતો કરાઈ હતી. સરહદી કચ્છ જિલ્લામાં અને ખાસ કરીને સરહદ વિસ્તારના ગામડાઓમાંથી હિન્દુઓની વસ્તી આજે પલાયન થઈ રહી છે. એ બાબતને અતિ ગંભીર ગણાવીને સમગ્ર કચ્છમાં મિલકતોના ખરીદ વેચાણ પ્રશ્ન અશાંત ધારો લાગુ કરવા માંગણી કરાઈ હતી. જિલ્લા સમાહર્તાને હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા અપાયેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું હતું કે કચ્છ જિલ્લામાં એક સોચી સમજી સાજિશના ભાગરૂપ ખાસ કરીને હિન્દુઓની વસ્તી છે એવા વિસ્તારોમાં અન્ય ધર્મના લોકો ઊંચા ભાવે મિલકતો, મકાન, મિલકત વગેરે ખરીદી કરી રહ્યા છે અને બાદમાં પાડોશીઓને ત્રાસ આપી યેનકેન પ્રકારે અહીંથી પલાયન કરવા મજબૂર કરી રહ્યા છે. આ પરિસ્થિતિ કચ્છના ભવિષ્ય માટે ખૂબ ગંભીર છે. કચ્છ એ સરહદી વિસ્તાર છે અને પાકિસ્તાનની જળ અને ભૂમિ સીમા સાથે સીધી રીતે સંકળાયેલ છે. ત્યારે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ સરકારશ્રી તાત્કાલિક સમગ્ર કચ્છમાં મિલકત ખરીદ, વેચાણ અને તબદીલ પ્રશ્ન અશાંત ધારો લાગુ કરે તેવી માંગણી કરાઈ હતી. નોંધનીય છે કે ગુજરાતના અનેક જિલ્લાઓ અને શહેરી વિસ્તારોમાં આજે અશાંત ધારો લાગુ છે. એ જ પ્રમાણે કચ્છ જિલ્લામાં જે રીતે હિન્દુઓની વસ્તી પલાયન થઈ રહી છે તેને ધ્યાનમાં લઈ સરકારશ્રી ગંભીરતાથી આ મુદ્દાની નોંધ લે તે અત્યંત જરૂરી છે તેવું હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ આવેદનપત્રમાં જણાવ્યું હતું. આવેદનપત્ર આપવામાં હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા અને યુવા કાર્યકરો જોડાયા હતા.
કલેક્ટર શ્રી કચ્છ સમક્ષ હિન્દુ યુવા સંગઠન કચ્છ દ્વારા કચ્છમાં જે હિન્દુ વસ્તીઓનું આડકતરું પલાયન વિધર્મીઓ દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, એ સંદર્ભે આજનું આવેદનપત્ર છે. કોઈ પણ હિન્દુ બાહુલ સોસાયટી છે કે બજારો છે, ત્યાં એક મકાનને ઊંચા ભાવે ખરીદીને કે એક દુકાનને જે ભાવ ચાલતો નથી એનાથી દોઢો ભાવ આપીને બાજુવાળી દુકાનને સસ્તા ભાવે ખરીદવી, બાજુવાળા મકાનને સસ્તા ભાવે ખરીદીને ક્યાંક ને ક્યાંક એક યોજનાબદ્ધ સિસ્ટમથી કચ્છમાં આ ષડયંત્ર ચાલી રહ્યું છે. અને આના પડઘા રૂપે આપ કહેશો કે આ ખાલી વાતો છે, તો કચ્છના માંડવીનું જે ધવલ પાર્ક છે, એ ધવલ પાર્કની આજથી 10-15 વર્ષ પહેલાંની સ્થિતિ શું હતી? ત્યાં બહુમત હિન્દુ સમાજ હતો. આજે એકલ દોકલ 2થી 5 ઘર વધ્યા છે, હિન્દુ વસ્તી જ ત્યાંથી પલાયન કરી ગઈ છે. એ જ રીતે માંડવીનું તમે ખત્રી બજાર જુઓ તો હવે હિન્દુ એક ખત્રી બજારમાં બચ્યો નથી. એમ ભુજનું સોનીવાડ કે ભુજની જે અન્ય સોસાયટીઓ છે ત્યાંથી વેપારીઓ પલાયન કરી ગયા છે. અંજારનું તમે મુંબઈનગર કે ગુરુકુળ એક તમે જુઓ તો આવા અનેક દાખલાઓ છે. એક સમયે હિન્દુઓને હથિયારોના બળેથી પલાયન કરવા માટે મજબૂર કરવામાં આવતા, જ્યારે અત્યારે બંધારણીય ભારતમાં આવા ષડયંત્રો થકી કે હિન્દુઓના મકાનોની બહાર, હવે જ્યારે કોઈ વિધર્મી મકાન કે દુકાન ખરીદશે ત્યારે એ એમાં બે રોકટોક માંસ મટન બનાવશે કે વેચશે, તો સ્વાભાવિક છે કે બાજુમાં હિન્દુ રહેવાનો નથી, તો એ સસ્તા ભાવે મકાન વેચી નાખશે, દુકાન વેચી નાખશે. હિન્દુ મંદિરોની બહાર તમે જોઈ રહ્યા છો કે કચ્છમાં કઈ રીતે માંસ મટન વેચાઈ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક હિન્દુઓ મંદિરોથી પણ દૂર રહે. આવું એક જે યોજનાબદ્ધ ષડયંત્ર કચ્છમાં અસામાજિક તત્વો દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, એના વિરોધમાં અમે સરકાર સમક્ષ માંગ કરી છે કે કચ્છમાં અશાંત ધારા જેવો કાયદો લાગુ કરવામાં આવે અને કચ્છમાં જ્યાં હિન્દુ બહુમત વિસ્તારો છે ત્યાં વિધર્મીઓને દસ્તાવેજો બનાવવા ઉપર, વેચાણ લેવા ઉપર, ખરીદવા ઉપર રોક લાગે એની રજૂઆત અમે કચ્છ કલેક્ટરને આજે કરી છે.